નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. તારીખ 25મી ડિસેમ્બરથી કાંકરિયા કાર્નિવલનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે, ત્યારે કાંકરિયા રંગબેરંગી લાઇટોથી જાણે કે ઝળહળી ઉઠ્યું હોય તેવો સુંદર નજારો ડ્રોન દ્વારા સામે આવ્યો છે. અમદાવાદમાં વર્ષ 2008માં ઐતિહાસિક કાંકરિયા તળાવને કાંઠે કાર્નિવલની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારથી જ શહેરના લોકોમાં આ ઉત્સવ લોકપ્રિય બની ચૂક્યો છે. કોરોના કાળને બાદ કરતા કાર્નિવલ સતત દર વર્ષે ઉજવાતો આવે છે. દર વર્ષે 25 ડિસેમ્બરથી 31 ડિસેમ્બર સુધી અમદાવાદ શહેર અને બહારથી ફરવા આવતા લોકો કાર્નિવલની મુલાકાત અચૂક લેશે. અહીં જુદી જુદી રાઇડ્સ, ફૂડ, લાઇટિંગ, સંગીત અને મનોરંજનના કાર્યક્રમો ઉપલબ્ધ છે. કાંકરિયા કાર્નિવલનો અદ્ભુત નજારો ડ્રોન કેમેરામાં કેદ થયો છે, જેમાં રંગબેરંગી લાઇટથી કાંકરિયા જાણે કે સોળે કળાએ ખીલ્યું હોય તેવો નજારો જોવા મળી રહ્યો છે. હકડે ઠઠ માનમેદનીથી કાર્નિવલમાં ચાર ચાંદ લાગ્યા છે. સુરક્ષાની વાત કરીએ તો દર 100 મીટરે એક પોલીસ પોઈન્ટ રાખવામાં આવે છે અને બાળકો ઉપર પણ ખાસ વોચ રાખવામાં આવી રહી છે.
આ વખતે સિક્યુરિટીમાં એટલે 350 માણસોનું વધારાનું, જે અમારા રેગ્યુલર સિક્યુરિટી 106 છે એને વધારીને 350 વધાર્યા છે. અને એવી રીતે ફાયર બ્રિગેડ ડિપાર્ટમેન્ટનું ટીમ અમારી વધી છે, એવી રીતે અમારા વોચ ટાવર વધ્યા છે, પોલીસના માણસો વધ્યા છે અને રાઉન્ડ ઓફ બધું સુરક્ષાના લીધે જે અમે તકલીફો અમને આજ સુધી પડી નથી અને ન તો અમે મુલાકાતીઓને અમારે કોઈ તકલીફ પડી, કોઈ મેજર કમ્પ્લેન આવી છે.
અમે છેલ્લા 12 વર્ષથી કાંકરિયા કાર્નિવલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ, જેમાં અમે civil hospital, VS hospital, cancer hospital અને રેડ ક્રોસની બ્લડ બેંકને બોલાવીએ છીએ, જેથી કરીને દરેકને બ્લડ મળી રહે.
અમે લોકો અહીંયા 10-15 વર્ષથી આવીએ છીએ અને ફેમિલી એન્જોય કરીએ છીએ, ફેમિલી સાથે આવીએ છીએ.
जी, मैं यहाँ से 3 साल से आने मतलब आ रही हूँ और मुझे यहाँ के एक्सपीरियंस बहुत अच्छा लगा, एकदम बहुत अच्छी सजावट।